મિત્રો, ચૈતર વસાવાના કેસમાં એક મોટા સમાચાર આવી ગયા છે. નવા વકીલની આ કેસની અંદર મિત્રો એન્ટ્રી થશે. જે અહીંયા સુપ્રીમ કોર્ટના વકીલ છે વિક્રમ ચૌધરી, એની આ કેસની અંદર મિત્રો એન્ટ્રી હવે થવાના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. નવી સુનાવણીની વાત કરીએ તો અગિયાર તારીખના રોજ આ કેસની પાછી આ વખતે સુનાવણી થવાની છે અને જેટલા પણ આમ આદમી પાર્ટીના સમર્થકો છે એના અંદર એક શાંતિ આવે છે, એક સોચ આવે છે કે જે નવા વકીલ આવશે એ કાંક કરશે. અને આ સુપ્રીમ કોર્ટના વકીલ છે, એટલે કે જેવા તેવા કોઈ વકીલ નથી, આમને સુપ્રીમ કોર્ટના કેસ લડેલા છે અને કેસો જીતેલા છે. તો આ વખતે આ જે નવા વકીલ છે એ આ ચૈતર વસાવાના કેસની અંદર આ જે લડત છે એ મિત્રો હવે લડવાના છે. ચૈતર વસાવાની વાત કરીએ આપણે તો છેલ્લા તે બે મહિનાથી જેલની અંદર છે અને કોર્ટ તારીખ ઉપર તારીખ આ કેસની અંદર માગી રહ્યું છે. ચારથી ને પાંચ તારીખ આવી ગઈ છે અને જે છેલ્લી તારીખ હતી તેમાં એમ કહી દેવામાં આવેલું હતું કે જે સરકારી કર્મચારીઓ છે, જે સરકારી વકીલો છે તે અત્યારે હડતાલ ઉપર છે, એટલે કે આ કેસની સુનવાણી અત્યારે નહીં થાય. જે નવી તારીખ અપાવી દેવામાં આવી છે તે અગિયાર તારીખના રોજ આ કેસની પાછી સુનવાણી થવાની છે. અને અત્યારે આમ આદમી પાર્ટી ઉપર જે ઈસુદાન ગઢવી છે, જે Gopal italia છે, એનું એવું કહેવું છે કે આની પાછળ પણ મિત્રો ભાજપ હોઈ શકે છે, કેમ કે તારીખ ઉપર તારીખ માંગવામાં આવે છે, એટલે કે જે બીજેપી પાર્ટી છે એનો સીધો એક પોઈન્ટ એવો રહ્યો છે કે જેટલું બને એટલું આપણે આમને જેલની અંદર જ રાખીએ. હવે જે નવા વકીલ આવે છે એ આની કામગીરી ઉપર પણ એકદમ તૈયાર થઈ ગયેલા છે અને આપણે હવે અગિયાર તારીખના રોજ જોવાનું રહેશે કે ચૈતર વસાવા અગિયાર તારીખના જેલની બહાર આવે છે કાં તો પછી નવી તારીખ આપી દેવામાં મિત્રો આવે છે.